નમસ્કાર, સ્વરાજમાં હું મયુર, સ્વાગત છે આપનું. વાત કરવી છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીની. આગામી 7 દિવસ રાજ્યમાં જોરદાર વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી 24 કલાક gujarat માટે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી મુજબ એક સાથે બે સિસ્ટમ સક્રિય થતાં વરસાદી માહોલ જોવા મળે છે. નોર્થ ઇસ્ટ સિસ્ટમ સક્રિય થતાં બંગાળથી દક્ષિણ gujarat સુધી ટ્રફ તથા ઉત્તર પૂર્વીય રાજસ્થાન પર સાયક્લોનિકલ સર્ક્યુલેશન જોવા મળે છે. આવનાર દિવસોમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી હવામાન વિભાગ જે છે તેમના દ્વારા આગાહી કરવામાં આવી છે, જેની અસર મધ્ય ગુજરાતમાં પણ જોવા મળવાની છે. આ સાથે જ મધ્ય ગુજરાતમાં પણ રેનફોલની શક્યતા છે. હવે વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં કચ્છ અને સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે, જેથી યલો એલર્ટ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં મોરબી, રાજકોટ, બોટાદ, ભાવનગર તથા અમરેલીમાં વરસાદ થવાના એંધાણ છે. આગામી 7 દિવસ માટે વરસાદની આગાહીમાં પ્રથમ 2થી 3 દિવસ ઓરેન્જ એલર્ટ અને ત્યાર પછી 3 દિવસ માટે યલો એલર્ટ જાહેર કરાયું છે. આ સાથે જ દરિયામાં કરંટ જોવા મળશે, જેને લીધે આગામી 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. હવે વરસાદ તોફાની બેટિંગ કરશે, જેમાં સમગ્ર ગુજરાતમાં પવનની ગતિ 40થી 50 કિલોમીટરની રહેશે. ગુજરાતના તમામ જિલ્લામાં ભેજવાળું વાતાવરણ સાથે વરસાદ રહેશે તેવું અનુમાન જે છે તે હવામાન વિભાગ જે છે તેમના દ્વારા કરવામાં આવ્યું છે. હવે બનાસકાંઠા અને સાબરકાંઠામાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જે છે તે પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી અને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ગુજરાતમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેના કારણે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરાયું છે. જે સિસ્ટમ સક્રિય છે તેમાં એક ઉત્તર પૂર્વીય સિસ્ટમ બંગાળથી લઈને દક્ષિણ gujarat તરફ ફંટાશે, જ્યારે બીજી સિસ્ટમ રાજસ્થાનમાં સાયક્લોનિકલ સર્ક્યુલેશન પ્રેશર છે, જેને લીધે ઉત્તર ગુજરાતના સરહદી જિલ્લા જેમ કે બનાસકાંઠા અને સાબરકાંઠામાં વરસાદનું જોર વધશે. આથી ગુજરાતમાં મેઘરાજા ધુઆધાર બેટિંગ કરવાના છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને સુરેન્દ્રનગર, જામનગર, મોરબી અને રાજકોટ પણ વરસાદની લપેટમાં આવવાનું છે. વરસાદ અંગે તમામ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. હાલ મને રજા આપશો. ધન્યવાદ.